Hello guys, good morning. સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. જો સવાર થઈ ગઈ ને આજે સવાર સવારમાં થઈ ગયા છે રેડી, કારણ કે જવાનું છે બારે. હું ને મારા મમ્મી જાય છે કાલાવડ થોડીક શોપિંગ કરવા હાટું. તો જો હું તૈયાર થઈ ગઈ, યામી તૈયાર થઈ ગઈ, હવે જાય પછી મળીએ. પહોંચી ગયા કાલાવડ, હું, યામી ને મારા મમ્મી. હવે જાય, હું ખરીદી કરી તો કાંઈ નક્કી નથી, ખરીદી કરી પછી ખબર પડે. હવે ખરીદી કરીને તાપ એવો લાગ્યો ને કે પછી ઠંડુ પીવા આવ્યા. તમે મેકી દો આ, બસ હાથે પીવું હે.
મૂકી દે, મૂકી દે.
પી લે, હાલે. હું પીવે છે? છેદો આવી ગયો, છેદો આવી ગયો યાર.
લચ્છી કે લચ્છી લચ્છી.
તો જો હાલો હવે લચ્છી પી લઈ, થોડાક ઠંડા થઈ જાય, બહુ તાપ લાગે છે. જો આવી ગયા ઘરે, બેસી ગયા જમવા. ભાભીએ બધું જમવાનું તૈયાર જ રહી ગયું હતું અને અમે આવ્યા જમવા હોત બે ગયા, તેને ભૂખ લાગી ગઈ.
આપણે ભૂખ લાગી જાય.
જુઓ દાળનું શાક, છાશ, રોટલી, સલાડ ને યામી શીરો ખાય છે. યામી હાટુ ભાભી શીરો બનાવ્યો.
એમ શીરો દેખાય. હાલો શીરો ખાવા.
તો શીરો બતાવતો
ડાયરેક્ટ તપેલામાં.
ડાયરેક્ટ તપેલામાંથી ખાય છે. જો
એ પણ કાલે કાલ
જો બધા
જો
મેં અસલ ડીશમાં નાખી દીધું ને તોય તપેલામાં.
કે હાલો ખાવા, કે ખાવા હાલો કે
હા, કેવો હે યામી શીરો?
ડારિયાનો શીરો બનાવ્યો યામી.
જો ડાળિયા ડાળિયાનો શીરો બનાવી દીધો ભાભી. ના મારે નથી ખાવો. અને આ જો અમારે ઘરી ફરે છે.
એ ડારિયા જેવો થઈ ગયો શીરો, ડારિયા ખાવી.
એ જો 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 એ ચડી પકડી ને ફદુડિયું ફરે હૂતો હૂતો. એ આવ્યો,
જેનીસ આમ જો
એ જેનીસ આવ્યો, એ જેનીસ આવ્યો, એ આવ્યો. લે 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 લે, ફદુડી ફરસ ભાઈ.
એકલી
ચાખો શીરો.
ગરબી રમે છે જેની, સુતા હુતા ગરબી રમે છે, ગરબી રમે છે.
ગાડિયાનો કર્યો
લે લે, હા એનું ઊંધું થાવું હે પણ સોફો નડે હે. જેનીસ જો યામીને અત્યાર સુધી હૈયાને માર્યું ને હવે જેનીસ મારે હે.
એ તો મારી મારતો નહીં જેનીસ
ના
હતી ગાલે મારું. હાલો હમણાં મારું ગાલે.
યામી મારે હે ભાઈ તને. યામીન વાળ ખેંચી લીધા, કેટલા બધા વાળ કાઢી લીધા યામીના. આ ટેણો
બધો
જો જો મારે જો.
જો જો
એ નો મરાય યામી, ના નો મરાય, નો મરાય માં, ઈ નાનો ભાઈ હે.
હવે માર્યું. હવે હવે આમ જો, હવે મને મારે ને તો હું મારીશ એને હો.
એમ કે આ બીજા ગાલે મારેલું.
એને
આ માર્યું, હાલો મેં માર્યું પાછું. એ પગમાં નો મારતો એને.
પગમાં મારસ ભાઈ તું યામીને. એમ માર્યું તું યામી. એ બસ બસ યામી બસ.
બસ બસ બસ
આમ જો તાર મમ્મી કંઈક બોલાવે તને, આમ જો તો મમ્મી યાર વાત
પપી કર દે ભાઈને, પપી પપી કર દે ભાઈને.
અહીંયા પપી કર દે.
તો અહીં અહીં વાલા વાલા કરી દે નાલ.
ઈ બોલો ઓલો ઉધાન થયો. હે હા, દીદીને મારતો તો, દીદીને મારતો તો તું. હે હું વિડીયો ચાલુ કરું ને મારા મોબાઈલમાં લટકણ જોવે ને એટલે બંધ, ત્યાં ધ્યાન પડી જાય છે.
એટલે હા, દાંત કાઢે.
હા, એ બધાને શેઠ આવ્યા. એ આંગળા મળી લીધા, યામીના આંગળા મળી લીધા.
અહીંયા આવતી રે, અહીંયા આવતી રે, તું અહીંયા આવતી રે.
મારતો નહીં હો માર છોકરીને. એ નહીં મારતો નહીં માર છોકરીને.
ઈ એમ કે ઈ મન મારે,
હા, દીદી મારે હે ભાઈ તને, દીદી મારે છે.
ઈ મન મારે કે તો
હે જોવો આ યામીના તોફાન જોવો. જેનિસના વોકરમાં બેહી ગઈ, જેનિસ એમને એમ બેઠો હોય. દીદી વોકરમાં બેહી ગઈ. હે આ જોવો
જો જો
કાઢીને હું કહા આટલો રહ્યો છે ને
યામી, આ ભાઈનું મોં હવે તું એમાં મોટી થઈ ગઈ હો.
લઈને કાઢી
માવું હે કે એમ ગીત વગાડ, એમ એમાં ગીત વગાડ તો.
ધૂળ લેવું. ગીત વાગે હે? ધૂળથી નો રમાય હો. ના, ધૂળથી નો રમાય બેન. તમે આવી ગયા? સીધ ગયા તા?
શું ખાધું તે યાદી?
તે શું ખાવા ગઈ તી નાના ભેગી? પાણી પાણીપુરી કે
પાણીપુરી કે
શું ખાવ છો? શું ખાવા ગઈ તી તું?
કે પાણીપુરી?
હે,
પાણીપુરી ખાવા ગઈ.
પાણીપુરી ખાવા ગઈ તી?
હે, અમે અમે ખાધી હો પાણીપુરી તો યાર.
એ મંદિર યામી પાણીપુરી ખાઈને આવી જો.
કોણ લઈ આવ્યું તું?
યામી ગઈ તી નાના એ રે ખાવા, એ ખાઈ આવી ને અમારા હાટું પાર્સલ લઈ આવી. બસ હું ને ભાભી ખાઈ લે. મમ્મીને આજે સોમવાર હે, ઓલો સોમવાર નહીં મંગળવાર હે, સોરી. એટલે હવે અમે બે ખાઈ લઈ, નાસ્તો કરી લઈ. જો સાંજના નાસ્તામાં આજે પાણીપુરી હે. યામી ગઈ તી નાના આયરે.
યામી ક્યાં? યામી ક્યાં? જય યામી, જય દીદી. તારાથી બધી દીદી મોટી છે.
કેના રમસ બેન તું? કાના રમસ? કાના દુખણા લઈ લે.
તૂટી નથી ગયું.
એમાં બિચારા ના લઈ લબડાવી નાખ્યો કાનાને.
આ હું દીધું તે મને?
કાનો ઊંધો લટકે હે પણ.
રિયા છે મને હું દીધું રિયા?
યામી ભગવાન હે વો.
ઊંચું કરતો ડેન્કી છે.
બે જા કે બે જા બે જા.
રેંગી જ છે.
મેં કીધું ટી શર્ટ દીધું.
કે જો ટીંગાયડો કાનાને ટીંગાયડો.
ટી શર્ટ જ છે. ટી શર્ટ જ છે. રેંગી ક્યાં હે?
એ એમાં કાનાને ઘા કરી દીધો,
એવું ના કરાય, ભગવાન છે ઈ.
કાનાને ઘા કરી દીધો. જો હાંજે રસોઈનો ટાઈમ થઈ ગયો ને આજે ભાભી શું બનાવે છે? શું બનાવો ભાભી?
સૂકી ભાજી કરવાની છે, થેપલા કરવાના છે અને દહીં.
દહીં.
પપ્પાને બહુ ભાવે ને, આજે લગ્નની તારીખ છે.
હા, આજ મારા મમ્મીને ને પપ્પાની એનિવર્સરી હે, પણ મમ્મી શું રહ્યા હે મંગળવાર અને પપ્પાને મજા નથી. પપ્પાએ હમણાં લગ્નના લાડવા બહુ ખાઈ લીધા એટલે થોડોક કોલેસ્ટ્રોલ બહુ વધારે આવી ગયું હે, એટલે સાદું બનાવવાનું છે.
Hi guys.
જો જમવાનું રેડી થઈ ગયું. થેપલા, સૂકી ભાજી, લસણવાળી ચટણી, તળેલા બી, દહીં અને યામી દહીં ખાઈ હે. જોવો જોવો જોવો, યામી દહીં ખાય છે. કેવું છે યામી દહીં કેવું છે? હે જવો અત્યારે એનિવર્સરીની કેક કાપવાની હે. મમ્મી તૈયાર થઈ ગયા હે.
હાય.
ભાભી જવો હવે તૈયાર થઈ, હું તૈયાર થઈ ગઈ. જોવો આપણે સાડી નથી પહેરી, સાડી ન ફાવે. ને બીજી બચ્ચા પાર્ટી અમારી ક્યાં ગઈ?
કેવું સરસ રમાડે ન્યા.
યામી શું કરસ? હે યામી, યામી, નીચ જેનીસ.
જો બોલાવે પિયા, બોલાવે પિયા, બોલાવે.
જવો જેનીસ તૈયાર થઈ ગયો કેક કાપવા.
નથી મારું એને.
જેનીસ, ઓહો, શેનું બહાર આવે ભાઈ?
ચીચો ચીકો, શું છે? શું છે?
એ એ
અગલો કુડો.
એને તૈયાર કર્યો ને એટલે એને એમ કે શું કરે.
હલો હરગો.
જોવો આવી છે કઈ કેક.
આખું મને આમ જોવો, એનિવર્સરી કોની?
ખાઈ જાય અમે.
શું કરસ? હે, શું કરસ? સેલ્ફી પાડી લે.
યામીનો હેપી બર્થડે હે.
હેપી બર્થડે કરસ?
હા,
યામીએ કોઈને કેક કાપવા જ નથી દીધી.
મને તો ખવડાય, મને તો ખવડાય કે.
હે, મામાને તો ખવડાવ કેક. મામાને ખવડાવ.
લાવ હું કાપું, લાવ તો મને દેતો. કાપવો નથી.
<laughs> કોઈને કાપવા જ નથી દેતી, બોલ.
લાવ હાલ, મારે કેક ખાવી છે.
મને તો દે.
લા કેક ખાવી. આપણે બે કાપી, બે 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 કાપી.
કાપવા દે, કાપવા દે.
ચાકુ ઊંધું છે,
ઓલું અંદર બટર દઉં છું મલન.
ચાકુ ઊંધું છે.
જો તારું મોઢું જો યામી.
હાલ હાલ કેક.
જો આખી કેક યામી એ બગાડ.
ફોટો તો પાડ લે. એ મારા હાથ, મારા કપડા બગડશે, મારા કપડા.
હાલો, નાઈ નાઈ કલી નાઈ નાઈ.
આગળ ફોટો પાડી થાય કે.
જો યામી કેમ છે ધવલ?
ધવલે મારા કપડા બગાડ્યા.
યામી રહીને ધવલ મામાથી બીવે હે. જો ભાઈ.